ભાવનગરના વાળુકડ ગામે સુરતથી જમીન ખરીદવા આવેલા પિતા પુત્ર ઉપર હુમલો કરી એક કરોડ દસ લાખની લૂંટ. એક પુત્રની હત્યા, જ્યારે પિતાને અને બીજા પુત્રને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ અંગે વાત કરતા ડીવાયએસપી ભાવનગર, શું છે સમગ્ર ઘટના જાણીએ ભોગ બનનાર પિતા પાસે. Story by Anil Gohil, Bhavnagar.
મને વાડીએ બોલાવીને પૈસા મગાવ્યા અને પછી વાડીએ લઈ જઈને અમને એને માર્યા, પૈસા લઈ લીધા, મારા છોકરાને મારી નાખ્યો.
કઈ કાકા, કઈ જગ્યાએ, કઈ બાબતે તમને?
વાળુકડ ગામમાં, વાળુકડમાં એ કે આપણે જગ્યા લેવી છે અહીંયા રોડ ઉપર, તમે પૈસા લઈને આવો તો આપણે ભાગીદારીમાં જમીન લઈએ.
હા હા.
પછી કે વાડીએ મારો ભાગીદાર પૈસા બીજા લઈને આવે છે એટલે આપણે આ લઈને જઈએ, બધા ભેગા કરીને પછી કાલે જમીન લઈ લઈશું, પમદી દસ્તાવેજ કરી નાખીશું એમ કરીને પછી જઈને અમને રૂમમાં પૂરી દીધા. પછી પાંચ જણા આવ્યા, એક એનો છોકરો અને ચાર બીજા, અને એ છોકરાને જે લાભભાઈ છે એ મારી હારી જ હતા રૂમમાં. પાંચે મળ્યા ધોકે ને ધોકે મારવા. પછી ફોન બધાના લઈ લીધા. પછી મારા વિપુલને મારી નાખ્યો અને ડોકમાં હાથમાં ઘરેણો તો એ બધું કાઢી લીધું અને બધાના હાથ પગ બાંધી દીધા. પછી વિપુલને અહીંયા દિવાલ હારી બાંધ્યો, બે હાથ ખીલ્લી બાંધી દીધા અને જાળી હારીનું શરીર બાંધી દીધું. પછી ચાર જણા ધોકે ને ધોકે એને મળ્યા મારવા. એટલે એ બે વાંસ થયો એટલે પછી એને હેઠો આડો હુવરાવીને ઊંધો હુવરાવીને પછી ધોકે ને ધોકે માર્યો. એ પાછો પેટમાં પાટું મારી. પછી કે મને હું તમને બધી મિલકત પૈસા જે જોવે લઈ લો, મારા છોકરા નાના છે, મને જીવતો રહેવા દ્યો બાપા, તે મારા છોકરા ધ્યાન રાખજો, હું હવે નહીં જીવી શકું. તો જ માર્યો એમ કરીને મારવા મળ્યા પાછા. તો એ પાછો પંદર બે મિનિટ માર્યો તો એ પછી મરી ગયો. પછી સવાલ લેતો બનશો, પછી પેટમાં બે પાટું મારી ગયા, એન્જિન બે ગયું ને બે પાટું મારો ચાલુ થઈ જાય.
કાકા, કેટલી રકમ લઈને આવ્યા હતા આ લોકો?
એક કરોડ દસ લાખ રૂપિયા.
રોકડા હતા આપની પાસે?
હા, રોકડા.
ને ક્યાં જમીન લેવાની હતી?
જમીન અહીંયા આપણે વાળુકડ સિદ્ધસર રોડ ને વાળુકડ ગામની લેવાની અમને બતાવી હતી કે આ જગ્યા વેસાવશે આજથી મહિના પહેલાં. એ જગ્યા અમને બતાવી હતી કે કોઈ કહેતા નહીં આપણે લેવાની છે ભાગમાં, કે તે પૈસા લઈને આવો કે.
ને તમને કાકા નામ આવડે છે? કોણ હતું?
હે,
કોણ હતું? તમારે અગાઉ એની સાથે મુલાકાત થઈ હતી?
એ લાભુભાઈ જીવરાજભાઈ.
બાબુભાઈ જીવરાજભાઈ.
હા,
બીજું એની સાથે હતું એ કોણ હતું?
કોઈ નહોતું બીજું એને.
બીજા એની સાથે કેટલા જણા હતા?
જમીન બતાવી ત્યારે કોઈ નહોતું. આ મારવામાં એની સાથે ચાર જણા એ અને એ બાપ દીકરો બે, ટોટલ છ જણા હતા.
હમ ટોટલ છ જણા.
હા,
અગાઉ તમારે એમની સાથે મુલાકાત, બેઠક થઈ હતી કોઈ?
મહિના પહેલાં છેલ્લે અમે કાંઈ લગ્નમાં આવેલા ને સિદ્ધસરમાં, તો અહીંયા આટો મારવા વાળુકડ ગયેલા તો અમને કે જગ્યા છે વેસાવ અને આપણે ભાગમાં લેવી છે, તમે એક કરોડ દસ લાખ રૂપિયા રોકડા લઈને આવો, બીજા હું કરું એમ કરીને આપણે જમીન લઈ લઈએ.
તમે રોકડા અત્યારે પેમેન્ટ ક્યાંથી લઈને આવ્યા હતા?
અમે સુરતથી લઈને આવ્યા હતા.
કોણ કોણ આવ્યું હતું? તમે ગાડી લઈને આવ્યા હતા કેમ?
હા, ફોર વ્હીલ ગાડી લઈને આવ્યા.
એટલે તમે સીધા અત્યારે ક્યાં ગયા હતા પૈસા લઈને?
સીધા અમે એને ઘરે ગયા આઠ છ વાગ્યે એને ઘરે ગયા, સાડા છ થી સાડા છ પહોંચી ગયા એને ઘરે.
કે કેટલે કઈ જગ્યાએ એનું ઘર?
એનું ઘર વાળુકડ ગામમાં છે ત્યાં. તો ત્યાં મારા બેન રહે છે વાળુકડ. હું કહું એને ઘરે હું જાઉં કે અત્યારે નથી જાઉં, સવારે જઈએ તું કે અત્યારે આપણે પૈસા બધા સેટિંગ કરી નાખીએ અને સવારે આપણે દસ્તાવેજ લખવા આપવાનો છે. એટલે તારી બેનને ત્યાં કે દસ્તાવેજ થાય પછી જજે તું. એટલે વાંધો નહીં. પછી એના ઘરે અમને ત્રણેય જમાડ્યા. પછી કે હાલે વાડીએ કે ઓલો બીજો પૈસા લઈને આવે એમ છે ને ચાર કરોડ રૂપિયા ઠાકરશીભાઈ, તો ત્યાં એ કે આપણે આ હાથે બધા ભેગા કરીને પછી કાલે જગ્યા લઈ લઈશું. એમ કરીને પછી અમને મારીને આ પૈસા લઈ લીધા. કે હજી બે કરોડ બીજા જોવે, કે તમે ત્રણેયને પહેલાં એક એક કરોડ લેવા છે, ન આપો તો ત્રણેયને મારી નાખવાના છે. તો એ કે તારા હગા સંબંધીને બધાને બોલાય, કોણાએ પૈસા દેવા આવે? હું કહું મારો ફોન આપો તો હું ફોન તો મારવા મળે.
બીજું કાકા, એમની સાથે જે મારવામાં હતા એને તમે ઓળખો છો?
એને નહીં, આ દર્શકને લાભભાઈને બેને જ ઓળખું. એટલે મોઢે બાંધેલું હતું એને કેમ ચાર મળી કેમ નથી ઓળખતો.
વાળુકર ઓપીનો એક બનાવ છે, જેમાં ફરિયાદી અને આરોપીઓ અ, એકબીજાના પાર્ટનર છે અને અ, ખેતીની જમીનની બાબતે આજે સોદો કરવા માટે અ, વાળુકર અ, બોલાવવામાં આવેલ અને જે અ, આ કામના જે ફરિયાદી જે છે એ આશરે અ, એકાદ કરોડ જેટલી અ, રકમ લઈ અને અ, અહીંયા સોદા માટે આવેલા અને સોદો દરમિયાન અ, બંને વચ્ચે માથાકૂટ થયેલી છે અને જે અ, માથાકૂટમાં એક અ, જે છે તે એક્સપાયર થઈ ગયેલા છે. અ, હાલમાં અહીંયા ફરિયાદ લેવાનું ચાલુ છે અને વહેલી તકે આરોપીને એરેસ્ટ કરવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.